જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મહા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ વિશે શ્રવણ કરીશું, જે ગણેશ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. ગણેશ જયંતિ દર વર્ષે મહા મહિનાના એટલે કે માઘ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ગણેશજીનો જન્મ માઘ શુક્લ ચતુર્થી પર થયો હતો, તેથી આ તિથિએ ગણેશ જયંતિ અથવા ગણેશજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. આગળ વિડીયોમાં આપણે જાણીશું પૂજાનું મુહૂર્ત કયું છે અને ganeshchaturthi કે ગણેશ જયંતિ કયા દિવસે તમારે ઉજવવાની છે, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ganeshchaturthi કે ગણેશ જયંતિને બીજા વિવિધ નામોથી પણ ઓળખવામાં આવે છે, જેમ કે માઘ વિનાયક ચતુર્થી, તિલક કુંદ ચતુર્થી, વરદ ચતુર્થી કે વરદ વિનાયક ચતુર્થી. હિન્દુ ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્ત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધા અને સંપૂર્ણ વિધિથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે તેને બુદ્ધિ, શક્તિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ચતુર્થી તિથિના દિવસે દેવી પાર્વતી અને ભગવાન શિવના નાના પુત્ર ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે અલગ અલગ મંત્રોનો જાપ કરીને તેમની પૂજા કરવી જોઈએ. હવે આપણે વરદ ચતુર્થી કે વરદ તિલક કુંડ ચતુર્થી કયા દિવસે ઉજવવાની છે, વ્રત કયા દિવસે રાખવાનું છે તથા પૂજા મુહૂર્ત કયું છે તેના વિશે શ્રવણ કરીશું. વર્ષ બે હજાર છવ્વીસમાં મહા મહિનાના શુક્લ પક્ષમાં આવતી ચતુર્થી તિથિ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને બુધવારના રોજ રાત્રે બે વાગે અને સુડતાળીસ મિનિટ પર શરૂ થશે તથા બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ રાત્રે બે વાગે અને અઠ્યાવીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ગણેશ જયંતિનો તહેવાર બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. ભગવાન શ્રી ગણેશનો જન્મ મધ્યાહનમાં એટલે કે દિવસના બપોરના સમયમાં થયો હતો, એટલે આ દિવસે એટલે કે ગણેશ જયંતિના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા બપોરના સમયે કરવામાં આવશે.
ભગવાન શ્રી ગણેશની પૂજાનું શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગે અને ચુમ્માળીસ મિનિટથી શરૂ થઈ બપોરે એક વાગે અને સત્યાવન મિનિટ સુધીનું રહેશે. આ મુહૂર્તમાં તમારે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લેવી જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું વર્જિત ગણાય છે. જો ચંદ્ર દર્શન કરો છો તો ખોટો દોષ લાગી શકે છે. આ દિવસે ચંદ્રોદયનો સમય રાત્રે નવ વાગે અને પાંત્રીસ મિનિટ પર થશે. માનવામાં આવે છે કે ગણેશ જયંતિના દિવસે પ્રથમ પૂજ્ય ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનું વિધાન છે. માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી અને પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી દરેક પ્રકારના વિઘ્નોમાંથી, સંકટોમાંથી છુટકારો મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બધા કાર્યો સફળ થાય છે અને જીવનમાં શુભતા આવે છે. હવે આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવાની તેની પૂજન વિધિ વિશે જાણી લઈએ. મહાગણેશ ચતુર્થીના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સૂર્યોદય પહેલાં એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘરને અને પૂજા ઘરને સ્વચ્છ કરવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સમક્ષ દીવો પ્રગટાવી વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક લાકડાની ચોકી કે બાજોઠ પાથરી તેના પર લાલ કે પીળા રંગનું વસ્ત્ર પાથરવું. તેના પર એક તાંબાના તરપણમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરવી. ત્યારબાદ તેમને જળથી આચમન કરવું અને ગંગાજળથી અભિષેક કરવો. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શ્રી ગણેશને વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. તેમને કંકુ, અક્ષત, સિંદૂર, હળદર, દુર્વા, ફૂલ, ફૂલની માળા વગેરે અર્પણ કરવા. તેમને લાડુ ખૂબ જ પસંદ છે, તેથી ભોગમાં બુંદીના લાડુ બનાવવા અને તે ભગવાન શ્રી ગણેશને અર્પણ કરવા. ત્યારબાદ દીવો પ્રગટાવી ભગવાન શ્રી ગણેશની આરતી કરવી, ધૂપ કરવું અને ત્યારબાદ થાળ ગાવો. ભોગમાં તમે લાડુ સિવાય મીઠાઈ, નાળિયેર અથવા ફળ પણ ધરાવી શકો છો. ત્યારબાદ જળ અર્પણ કરો અને ગણેશજીની પૂજા કરતી વખતે ગણેશજીના મંત્રનો ખાસ જપ કરવો. પૂજા પત્યા બાદ ગણેશ ચાલીસા, ગણેશ સ્તોત્ર, ગણેશ ચતુર્થીની વ્રતની કથાનો પાઠ પણ તમારે ખાસ કરવો.
અને ત્યારબાદ અંતમાં વિધિસર પૂજા પતાવી ભૂલચૂક માટે માફી માંગો કે હે ગણપતિ બાપ્પા, મેં પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારી પૂજા કરી છે. તમારી પૂજા કરતા સમયે મારાથી જે પણ ભૂલ થઈ હોય તે બદલ હું ક્ષમા માંગુ છું. મને ક્ષમા કરજો અને મારા પરિવારને સુખી રાખજો, અમારા ઘરમાં શાંતિ આપજો. ત્યારબાદ પ્રસાદને અડોશ પડોશમાં વહેંચી દેવો. આખો દિવસ ગણેશ ભગવાનનું નામ જપ કરવું અને રાત્રે તમારે ભોજન કરવું. આખો દિવસ તમે ફળાહાર અને દૂધ લઈ શકો છો. આ દિવસે તમારે ગરીબોને યથાશક્તિ દાન કરવું જોઈએ. વસ્ત્રદાન, અન્નદાન કે ધનનું દાન તમે કરી શકો છો અથવા તો તમે ધાબળાનું દાન પણ કરી શકો છો. ગાયને આ દિવસે ઘાસચારો તમારે ખાસ ખવડાવવો. ગોળ અને રોટલી પણ તમે ખવડાવી શકો છો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમે પૂજન કરશો તો ભગવાન શ્રી ગણેશ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને રિદ્ધિ સિદ્ધિ સહિત તમારા ઘરમાં વાસ કરશે અને તમારું ઘર ધન ધાન્યથી ભરી દેશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે વિનાયક ચતુર્થી કે વરદ વિનાયક ચતુર્થી કે ગણેશ જયંતિ કેવી રીતે ઉજવવાની, પૂજા વિધિ કેવી રીતે કરવાની અને એ દિવસનું મુહૂર્ત શું છે, પૂજા મુહૂર્ત શું છે એ બધું જ આપણે વિસ્તારથી જાણ્યું. આ દિવસનું મહત્ત્વ શું છે તે પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને વિધિસર મુહૂર્ત પ્રમાણે પૂજા કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શ્રી ગણેશ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.